રાષ્ટ્રીય પર્વ નજીક છે ત્યારે માંડવીના નૂરાની માર્ગે બિનવારસુ શંકાસ્પદ હાલતમાં કચરા પેટીમાં થેલો મળતા શહેરીજનોમાં ગભરાટ ફેલાયો.
રાષ્ટ્રીય પર્વ નજીક હોય ત્યારે દેશમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષા એજન્સીઓ દેશ સેવામાં 24 કલાક તત્પર હોય છે. નાની મોટી ઘટના પર પોલીસ પણ નજર રાખતી હોય છે, ત્યારે માંડવી શહેરમાં એક બિનવારસુ શંકાસ્પદ હાલતમાં એક થેલો દેખાતા શહેરમાં ગભરાટ ફેલાયો હતો. થેલાની જાણ થતાં પોલીસ પણ સતર્ક બની હતી. વાત જાણે એમ બની કે રાષ્ટ્રીય પર્વ નજીક આવી રહ્યો ત્યારે માંડવી નગરપાલિકા શહેરભરમાં સ્વચ્છતા રહે તે માટે રાત દિવસ મહેનત કરી રહી છે. તેવામાં માંડવીના નવાપરા નજીક કોટાયા બિલ્ડિંગ પાસે સલાટ ચોક રોડ પર નૂરાની માર્ગે કચરાપેટીમાં એક થેલો શંકાસ્પદ હાલતમાં બિનવારસુ હોવાનું નગરપાલિકાને રહીશોએ જણાવતા નગરપાલિકાના કર્મચારીઓ મુકેશભાઈ ગોહિલ, અમરસિંહ અને હંસરાજ ખારવાએ માંડવી પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે જઈને બિનવારસુ થેલાની તપાસ હાથ ધરી હતી. પીઆઈ જલુ સાહેબે તપાસનો આદેશ આપ્યો. બિનવારસુ થેલામાંથી પોલીસને બિહારના મુઝફ્ફરપુરના અજર કુમારના driving licence, Aadhaar card, PAN card, ATM card, ચૂંટણી કાર્ડ વગેરે વસ્તુઓ મળી હતી. જોકે હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ મહેશ્વરી ઘટના સ્થળે તુરંત જ દોડી આવીને બિનવારસી બેગનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી હતી. બિનવારસુ થેલામાંથી કોઈ એવી નુકસાનકારક વસ્તુ ન નીકળતા છેવટે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. Cameraman Arif Khalifa, story by Paresh Joshi, Mandvi.
મારું નામ અમરસિંહ, માંડવી નગરપાલિકા સેનિટેશન ચેરમેન.
શું ઘટના બની ને કેવી રીતે જાણ થઈ?
ઘટના એટલે અમે ઓફિસમાં બેઠા હતા, અમારા વોર્ડમેન અમને આવીને જાણ કરી કે અહીંયા મચ્છીપીઠ વિસ્તારમાં બિનવારસુ એક થેલો પડેલો છે. તો તાત્કાલિક હું ને અમારે મુકેશભાઈ ગોહિલ બંને એની જોડે આવીને અહીંયા જોયું તો થેલાની અંદર એના Aadhaar card, ration ATM card, ચૂંટણી કાર્ડ, અમુક અન્ય કાર્ડો હતા. તાત્કાલિક અમે માંડવી પોલીસ સ્ટેશન તેમજ આશાપુરા ન્યૂઝવાળાને જાણ કરેલ.
શું લાગે છે તમને હાલમાં 26મી જાન્યુઆરી?
એટલે અમને એવું લાગે કે 26મી જાન્યુઆરી આવે છે, અમારો પ્રભુત્વ દિવસ છે ને પણ અનિચ્છનીય બનાવ ન બને ને તાત્કાલિક થેલાનો તપાસ થાય એટલા માટે અમે તાત્કાલિક મીડિયા અને પોલીસને જાણ કરેલ છે.
હા.
હું માંડવી નગરપાલિકાનો વોર્ડમેન બોલું છું. ત્યાં ચેકિંગ કરવા આવેલો 26મી જાન્યુઆરી બાબતમાં, ત્યાં કચરા પેટી થેલો પડેલ, એ થેલો ઉપાડીને મેં મારા સાહેબને જાણ કરી, ચેકિંગ કરી, તેમાં આધાર કાર્ડ બધે નીકળેલ છે. એમાં પોલીસને તમે જાણ કરેલ છે, પોલીસ હાથ કરી તપાસ કરશે. 26મી જાન્યુઆરીના જે સફાઈ અમે સફાઈ અભિયાન કરીએ છીએ એના માટે કંઈ વ્યવસ્થા ન મળે એના માટે અમે ચેક કર્યું ત્યારે કચરા પેટીમાં ઠેલો પડેલ, બધે બાજુ ફરી વાર ભેગા થઈને ઠેલો ઉપાડીને ચેક કરેલ તો બધી વસ્તુ મળેલ છે. એ ઘટના મળી એના માટે અમે ગભરાઈ ગયા એટલે અમે જાણ કરેલ.